ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા. તમારો પ્રશ્નનો જવાબ 1000 ઓડિયો વીડિયો છે, એમાંથી રિપીટ ના હોવો જોઈએ, કારણ કે મારો વધુમાં વધુ સમય રિપીટ જવાબ દેવામાં જાય છે.
હા હા સાહેબ.
બોલો, શું પ્રશ્ન છે? રિપીટ હશે તો નંબર બ્લોક થશે.
એમાં સાહેબ
બોલો, શું પ્રશ્ન છે?
છે ને આપણે એમાં લખ્યું ને મારા દાદાની છે ને સાહેબ,
હમ
30 વીઘા જમીનમાંથી 21 વીઘાનો કબજો છે.
હમ
પછી એ કબજો આપણે એમાં લખ્યું એમ કુટુંબીજનો પાસે વર્ષોથી વાવે એ લોકો.
હમ
પણ એ ભાઈ મારા દાદાની ઉંમર લગભગ એ વખતે 12-13 વર્ષની હશે.
હમ
એટલે કઈ રીતે એની પાસે ગઈ હોય એ તો ખબર ન હોય કઈ.
હમ
ને એ વખતે મારા દાદાના શું કહેવાય આપણે પેરેન્ટ્સ હતા ને એ અહીંયા જ નહોતા.
હમ
તો હવે એ લોકો અત્યારે વાવે છે ને બીજી પ્રાઇવેટ કંપનીને વેચવા જવાના છે, એ વાત સાંભળી.
વેચશે કેવી રીતે? દસ્તાવેજમાં તમારા જ નામ છે તો.
પણ સાહેબ એ વાત એ એટલે વાત હાચી, પણ વાત સાંભળી તો હું કહું સાહેબને પૂછી જોઈએ આપણે.
તમારો નંબર હું બ્લોક કરું છું. હા, આવા હું પ્રશ્ન પૂછો છો જેમાં લખ્યું જ છે મેં કે કોઈ કોઈની જમીન વેચી શકે નહીં, એમાં ઉપાધિ કરવાની જરૂર નથી.
હા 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 હા
હાથ નંબર તમારા નામે છે, કોઈ વેચશે ક્યાંથી? અને વેચી નાખે તો ફ્રોડની ફરિયાદ થાય. વેચે જ નહીં પેલા તો.
હા હા
સમજો, મારા ઓડિયો 1000 છે, કેટલા સાંભળ્યા?
હા.
ઈમાનદારીથી કહેજો, બાયડીના હમ છે, ખોટું બોલો તો. કેટલા સાંભળ્યા?
અરે સાહેબ, એમાં સાહેબ પોણા સાંભળ્યા.
તો પૂરા સાંભળો ને સમજો ને, ખાલી એક કાનેથી નાખીને બીજા કાને કાઢી નથી મૂકવાના, અંદર ઉતારવાના છે. હા
હા હા હા, આવો સાહેબ, આવો સાહેબ.
ખેડૂત મિત્રો, કાંઈક સમજો, વીડિયો સાંભળતા જ નથી. પરબારો નંબર હાથમાં આવી ગયો, ત્યાં સુધી નંબર નહોતો આપતો હું. આખા નંબર આપી દીધા ને પછી આ ત્રાસ વધી ગયો છે. નંબર આવ્યા એટલે ધડાધડ ધડાધડ ફોન કરો. ઓલા બે નંબર નહોતા મળતા ને તો ગોતતા હતા અને એના પાણે જ્ઞાન મળતું હતું અને જવાબ ઓટોમેટિક એને મળી જતા હતા. હવે પટાપટ મેસેજ જ થાય છે. ગઈકાલે મેં 150, બરાબર સમજજો, 150 મેસેજ વાંચ્યા, જેમાંથી મેં 30એક જવાબ આપવાના પસંદ કર્યા. એમાંથી પણ આ નમૂનો તમે જોયો એવો આવ્યો હાથમાંથી. ચાયણી ગમે એટલી મારો ને તો પણ એમાં કાંકરા કસ્તર રહી જાય છે.